વિદ્યાર્થી મિત્રો, એકવાર આપણે સંસ્કૃત રૂપક એટલે શું એની થોડીક વાત કરેલી અને એ રૂપક એટલે નાટક સંસ્કૃતની અંદર એવી પણ વાત કરેલી. આજે જરાક પરિચયાત્મક નોંધ, કારણ કે તમારે ભાસ વગેરે ભણવામાં છે. આખું સંસ્કૃત સાહિત્ય એને મૂળ બે પ્રકારમાં વહેંચવામાં આવે છે, શ્રાવ્ય અને દૃશ્ય, એમ બે પ્રકારમાં. જો આપણે સમગ્ર સાહિત્યની વાત કરીએ છીએ ત્યારે આપણે એવું કહીએ છીએ કે ત્રણ પ્રકાર: કથનાત્મક, કાવ્યાત્મક, નાટ્યાત્મક, પોએટિક, નેરેટિવ, ડ્રામેટિક. પણ સંસ્કૃત સાહિત્યમાં બે પ્રકારમાં વહેંચવામાં આવે છે, દૃશ્ય અને શ્રાવ્ય. કાવ્ય, કથા, આખ્યાયિકા, ચંપુ વગેરે દૃશ્ય કાવ્યના પ્રકારો છે. એ માત્ર તમે જાતે વાંચો અથવા કોઈ વાંચે તેને તમે સાંભળો. પણ દૃશ્ય કાવ્ય જે છે એ સાંભળવા ઉપરાંત નજરે જોઈ પણ શકાય. આ દૃશ્ય કાવ્ય માટેનો પ્રચલિત શબ્દ એટલે રૂપક. દૃશ્ય કાવ્ય માટેનો પ્રચલિત દ્રશ્ય કાવ્ય માટેનો પ્રચલિત શબ્દ તે રૂપક. પ્રચલિત વ્યવહારમાં આપણે એને નાટકના નામે ઓળખીએ છીએ. એટલે નાટક is equal to રૂપક, એ જે સમીકરણ છે સંસ્કૃતમાં તે આપણે યાદ રાખવાનું. અભિનય કરતા વિવિધ નટોમાં વિવિધ પાત્રો જેવા કે રામ, સીતા, દુષ્યંત, હરિશ્ચંદ્ર, લક્ષ્મણ વગેરેનો નટની અંદર, નટ એટલે અભિનેતા, એની અંદર આ વિવિધ પાત્રોનો આરોપ કરવામાં આવે છે. આ પાત્રો જે રજૂઆત કરે એ નજરે જોઈ શકાતી હોવાથી સમગ્ર રજૂઆતને રૂપક કહેવાય. રૂપમ દૃશ્ય યોચ્યતે રૂપકમ તત્સમારોપાત. દશ રૂપકની અંદર આવું કહેવાયું છે. આમ દૃશ્ય ક્ષમતાની દ્રષ્ટિએ તે રૂપ અને પાત્રોની ભૂમિકાની દ્રષ્ટિએ એ રૂપક કહેવાય. દૃશ્ય ક્ષમતાની દ્રષ્ટિએ રૂપ કહેવાય અને પાત્રોની ભૂમિકાની દ્રષ્ટિએ એ રૂપક કહેવાય. રૂપકના ભેદક તત્વ ત્રણ: એક કથાવસ્તુ, બે કથાનાયક, ત્રણ રસ. ફરી એકવાર કહું, રૂપકના ભેદક તત્વ ત્રણ: કથાવસ્તુ, કથાનાયક અને રસ. આમાં રસ રસની જ્યારે વાત કરો ત્યારે એની અંદર આ અભિનેતાઓ અને કથા વસ્તુ એ બેમાંથી ભેગો થઈને પછી રસ નીપજે. કથાવસ્તુ મોટે ભાગે પ્રસિદ્ધ અથવા ઉત્પાદ્ય. ઉત્પાદ્ય એટલે નાટ્યકારે પોતે કલ્પેલું. પ્રસિદ્ધ, પ્રચલિત, ખ્યાત જે શબ્દ વાપરો તે, એટલે કાં તો રામાયણમાં હોય, કાં તો મહાભારતમાં હોય, કાં તો પુરાણમાં હોય, ભાગવતમાં હોય, પણ ખ્યાત કથાવસ્તુ. એટલે કથાવસ્તુ પ્રસિદ્ધ અને ઉત્પાદ્ય. પ્રસિદ્ધ એટલે ખબર છે આપણને, ઉત્પાદ્ય એટલે નાટ્યકારે સ્વયં કલ્પેલું અથવા આ બંનેના મિશ્રણવાળું કથાવસ્તુ પણ હોઈ શકે. કથાના ઉપાદાનની દૃષ્ટિએ બીજ, બિંદુ, પતાકા, પ્રકરી અને કાર્ય એવી પાંચ અર્થ પ્રકૃતિઓ કલ્પવામાં આવી છે. કથાનાયકના મનોભાવને આધારે કથાનકના પાંચ ભાગ એને કાર્યવસ્થા કહેવામાં આવે છે. દાખલા તરીકે આરંભ, યત્ન, પ્રાપ્ત્યાશા, નિયતાપ્તિ અને ફલાગમ. અર્થ પ્રકૃતિ તથા કાર્યાવસ્થાના જોડાણથી સંધિ બને છે. મુખ, પ્રતિમુખ, ગર્ભ, વિમર્શ તથા નિર્વહણ નામની પાંચ નાટ્ય સંધિઓ છે, જે ભિન્ન ભિન્ન પ્રયોજનવાળા કથાંશોને એક પ્રયોજન સાથે જોડે છે. કથાનાયક એટલે જેને નેતા કહે છે, એના ચાર પ્રકાર છે. મેં કથાનાયકના પ્રકારોનો એક અલગ વિડીયો બનાવ્યો છે, એટલે હું અહીં ટૂંકમાં કહીશ. કથાનાયકના ચાર પ્રકાર: ધીરોદત્ત, ધીરોદ્ધત, ધીર પ્રશાંત, ધીર લલિત. કથાનાયકના જીવનમાં જો દોષ હોય તો તે દૂર કરવા અથવા તે ઘટનાને જુદી રીતે રજૂ કરવાની ભલામણ કરવામાં આવે છે. શિષ્ટ સાહિત્યનો નાયક ઉચ્ચ અને સંસ્કારી હોય એ દર્શાવવા આ ભલામણ થઈ હોય એવું માને છે. પત્ની સાથેના સંબંધની દૃષ્ટિએ કથાનાયકના બીજા ચાર પ્રકાર: દક્ષિણ, શઠ, ધૂર્ત અથવા દૃષ્ટ તથા અનુકૂળ. આના વિગતે આ બધાના અર્થ શું થાય તો નાયકના પ્રકાર એ વિડીયો તમારે સાંભળવો પડે.
નાટક એટલે કે રૂપકની શાસ્ત્રીય ચર્ચા કરતો પ્રાચીનતમ ગ્રંથ એટલે ભરતનું નાટ્યશાસ્ત્ર. નાટ્યશાસ્ત્રના અગિયાર અંગ: રસ, ભાવ, અભિનય, પ્રવૃત્તિ, ધર્મી, વૃત્તિ, સિદ્ધિ, રંગ, સ્વર, આતોદ્ય તથા ગાન. રસ વિશેની વાત જાણીતી છે. રસની અનુભૂતિ સમજાવવા માટેનું ભરત મુનિનું સૂત્ર રસસૂત્ર જાણીતું છે. વિભાવ અનુભાવ વ્યભિચારી સંયોગાત રસ નિષ્પત્તિ. વિભાવ કોને કહેવાય, અનુભાવ કોને કહેવાય, એના સંયોગથી રસ નિષ્પત્તિ કેવી રીતે થાય, રસ નિષ્પત્તિની પ્રક્રિયામાં વિવાદ શું છે, આના માટેના આખા આખા વિડીયો મેં મૂકેલા છે. આ રસસૂત્રને વિવિધ રીતે સમજાવવામાં આવ્યું છે. કુલ ભાવ ઓગણપચાસ છે. ભાવમાંથી રસ નિષ્પન્ન થાય છે. રતિ, શોક, ઉત્સાહ, જુગુપ્સા વગેરે સ્થાયી ભાવ છે. એ જાગ્રત થતાં રસનો અનુભવ થાય. અભિનયના ચાર પ્રકાર છે: આંગિક, વાચિક, સાત્વિક તથા આહાર્ય. પ્રવૃત્તિના પાંચ પ્રકાર છે: આવંતી, માગધી, પાંચાલી, દાક્ષિણાત્યા અને મધ્યમા. ધર્મીના બે પ્રકાર છે: લોકધર્મી અને નાટ્યધર્મી. નાટકમાં લોકોના વિવિધ વર્તનની અસરને લોકધર્મી કહેવાય. પર્વત, વિમાન, આયુધ વગેરેનો સંકેત દેનારી રૂઢિઓ એને નાટ્યધર્મી કહેવાય. વૃત્તિ ચાર પ્રકારની: કૈશિકી, સાત્વતી, આરભટી અને ભારતી. આ એક પ્રકારની નાટ્યશૈલી છે. વિવિધ પ્રદેશો પરથી આ નામ પડ્યા છે અને તે દ્વારા જે તે પ્રદેશની બોલીનો ખ્યાલ આવી શકે છે. સિદ્ધિ દૈવી અને માનુષી એમ બે પ્રકારની. રંગમંચ ત્રણ જાતનો: ચતુરસ્ર, વિકૃષ્ટ અને ત્રસ્ર. સ્વર સાત: ષડજ, રિષભ, ગાંધાર, મધ્યમ, પંચમ, ધૈવત અને નિષાદ. આતોદ્ય એટલે વાદ્યોના પ્રકાર. એમાં પ્રકારો છે: તત પહેલો એટલે તારવાળા વાદ્ય, બે અવનદ્ધ એટલે બાંધેલા વાદ્ય એટલે કે ઢોલક વગેરે, ત્રણ ઘન એટલે નક્કર ધાતુના મંજીરા, ઝાલર વગેરે, અને ચોથો પ્રકાર સુશીર, સુશીર સફાડિયો એટલે કાણાવાળા બંસરી, બ્યુગલ વગેરે. ગાનના પ્રકારોમાં પ્રવેશ, આક્ષેપ, નિષ્કાસ્ય, પ્રાસારિક તથા ધ્રુવાવેગનો સમાવેશ થાય છે. તો નાટ્યશાસ્ત્રના જે અગિયાર અંગની વાત કરી, રસ, ભાવ, અભિનય, પ્રવૃત્તિ, ધર્મી, વૃત્તિ, સિદ્ધિ, રંગ, સ્વર, આતોદ્ય તથા ગાન, આ બધા વિશે આપણે વાત કરી. એ શું છે મૂળભૂત રીતે એની આપણે વાત કરી. ભરતના નાટ્યશાસ્ત્રમાં રૂપકના દસ પ્રકાર ગણાવવામાં આવ્યા છે. હેમચંદ્રાચાર્ય તથા અન્ય બાર પ્રકાર પણ ગણાવે છે. એકંદરે રૂપકના દસ પ્રકાર, રૂપ દશ રૂપક, પણ રૂપક એટલે નાટક, દસ પ્રકાર પ્રસિદ્ધ છે. દરેક રૂપકનો આરંભ નાંદી શ્લોકથી થાય છે. ત્યારબાદ આમુખ જેવી પ્રસ્તાવના અપાય છે. રૂપકનો અંત હંમેશા ભરત વાક્યથી આવે છે. એકાંકી સિવાયના નાટકો અંકોમાં વિભાજન થયા હોય છે. આપણે કર્ણભાર અને ઉરુભંગ જોયા ભાસના, તો એ એકાંકી હતા. પણ પછી આપણે જ્યારે સ્વપ્ન વાસવદત્તાની વાત કરી ત્યારે એ સપ્ત અંકી હતા. અને હવે આપણે જે નાટકની વાત કરવાના છે, પ્રતિમા નાટકમ, ભાસનું જ છે, એ પણ મને લાગે છે કે એ સાત અંકમાં સ્વપ્ન વાસવદત્તાની જેમ જ સપ્ત અંકી નાટક છે. તો રૂપકનો અંત ભરત વાક્યથી આવે. એકાંકી સિવાયના નાટકોનું અંકોમાં વિભાજન થયું હોય છે. સળંગ અંકોમાં દ્રશ્યભેદ હોતા નથી. રૂપકમાં હાસ્ય માટે વિદૂષકનું રૂઢ પાત્ર આવે છે. નાટ્યશાસ્ત્રીય ગ્રંથોમાં રૂપકના સ્વરૂપની ઝીણી ઝીણી વિગતો આપવામાં આવે છે. એકંદરે સંસ્કૃત નાટ્ય સાહિત્યમાં કરુણાંત નાટકનો અભાવ છે. નાટકો જીવનમાંથી જડીને જીવન સાથે વણાઈ જાય એવી બાબત આ નાટકોને સંપૂર્ણ રીતે લાગુ પડતી નથી. ઘણા ખરા નાટકોમાં કાર્યપ્રવાહ મંદ હોય છે. બક ઠાકોર લખે છે, બક ઠાકોર આપણા બહુ મોટા વિવેચક, એ લખે છે કે જેમ સિનેમા પટમાં વસ્તુ વિકાસ અને કાર્યપ્રવાહ એ વિમાન ગતિએ ચાલે છે, શેક્સપિયરના નાટકો વગેરેમાં વસ્તુ વિકાસ આગગાડીની ગતિએ ચાલે છે, પણ સંસ્કૃત નાટકોમાં આ વસ્તુ વિકાસ એ બળદગાડી કે ઘોડાગાડીની ગતિએ ચાલે છે. શ્લોક સંસ્કૃત નાટકનું મહત્ત્વનું અંગ છે. આ શ્લોકો પાઠ્ય હોય છે. જ્યારે ગાવાનું હોય છે ત્યારે એ અંગેની સ્પષ્ટ સૂચના આપવામાં આવે છે. સમાજના વિવિધ સ્તરની વાસ્તવિકતા લાવવા માટે વિવિધ પ્રકારના પાત્રો માટે વિવિધ પ્રકારની ભાષાનું વિભાજન પણ સંસ્કૃત રૂપક એટલે કે નાટકમાં કરવામાં આવે છે. તો આ સંસ્કૃત રૂપક એટલે શું એની એક સાદી સમજ.